વલસાડના એક એપાર્ટમેન્ટ પર બિલ્ડર દ્વારા લેવામાં આવેલી લોનના કારણે ફ્લેટ ધારકોએ હવે રોડ પર રહેવાનો વારો આવ્યો છે. બિલ્ડર દ્વારા અલગ અલગ ધારકોને દસ્તાવેજ કરી આપ્યા હતા અને એપાર્ટમેન્ટ પર લેવાયેલી લોન ન ભરતા ફાઇનાન્સ કંપની દ્વારા ફ્લેટને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. સમગ્ર ઘટનાને પગલે હવે રોડ પર રહેવાનો વારો ફ્લેટ ધારકોનો આવ્યો છે. 30થી વધુ લોકોએ આ સ્કીમમાં પોતાના ફ્લેટ બુક કરાવ્યા હતા. હાલ બેઘર થયેલા લોકોએ આક્ષેપ કરતા કહ્યું હતું કે તેઓએ જે તે સમયે બિલ્ડરને પૂરી રકમ ચૂકવી આપી હતી. બિલ્ડર દ્વારા પાછળથી દસ્તાવેજ પણ કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ ફાઇનાન્સ કંપની દ્વારા પોતાના ફ્લેટ પર નોટિસ ચોંટાડવામાં આવતી હતી, જે બિલ્ડર ફાડીને ફેંકી દેતા હતા. ફ્લેટમાં રહેતા રહીશોએ કહ્યું હતું કે તેઓએ જ્યારે ફ્લેટ ખરીદ્યા ત્યારે બિલ્ડર પોતે જ આ ફ્લેટ પર લોન લીધી હોવાની તેઓએ જાણ કરી ન હતી.
ટ્વિન્સ બચ્ચાને લઈને મેં કાં જવાની? આજે ઘરમાંથી કાઢી મૂક્યા, મેં કાં જવાની? આજે ઘરમાં જ નહીં હોય તો બચ્ચાને કાં રાખું મેં? મારા ટ્વિન્સ બચ્ચા છે, એક ગર્લ છે ને એક બોય છે. આ બચ્ચાને મેં 2 વર્ષના બચ્ચાને લઈને કાં જવાની?
14માં એના પૈસા 14-15માં પૂરેપૂરા પૈસા ભરી દીધા છે, પણ બિલ્ડિંગ તૈયાર ન હોવાને કારણે અમારો દસ્તાવેજ 2019માં થયા ને આ લોકો અમે જે 2015માં પૈસા ભર્યા છે તેના પછી એ લોકો 2016માં લોન આપી છે. એટલે અમે કોઈ આ લોનનો કોઈ અમને કંઈ લાગતું જ નથી. પણ એકચ્યુઅલી અમારી એટલી ભૂલ છે કે અમે 2019માં દસ્તાવેજ કર્યા. જ્યારે બિલ્ડિંગ જો તૈયાર ન હોય તો કોઈ દસ્તાવેજ કરી નહીં આપે, એનો ફોટો માંગે ને બધી વિધિ હોય તો એ કરવાની હોય છે. એટલે અમારો 2019માં થયો.
4 મહિના પહેલાં અમારે દુકાન પાસે આવેલા હતા. એમણે અમને નોટિસ આપી હતી કે ભાઈ, આ જગ્યા બિલ્ડરે અમારી પાસે ગીરવે મૂકેલી છે એમ કરીને, બરાબર. હવે એના માટે અમે બિલ્ડરને વાત કરી તો બિલ્ડર એમ કહે છે કે એ તો કંઈ વાંધો નહીં, અમે અમારી રીતે કરી લઈશું, બરાબર. એટલે આપણે સમજ્યા કે ચલો, બિલ્ડર એના હિસાબે જે કંઈ એમના હપ્તા હશે એ ભરવાના હશે એ ભરી દેશે. એટલે અમે કંઈ એક્શન લીધું નહીં, બરાબર. આ તમે જોઈ શકો છો, 4 મહિનાથી આ મારું વર્કશોપ છે, ફોર વ્હીલર ગેરેજ છે મારું ચાલે છે. આજે 4 મહિનાથી લોક.